પાલનપુરના મટન માર્કેટના દબાણો દૂરની નોટિસ આપવામાં આવી છે. સાથે સાથે વેપારીઓને પણ ધંધા રોજગાર બંધ રાખીને કાર્યવાહીમાં સહકાર આપવા માટે અપીલ કરવામાં આવી છે. પાલનપુર શહેરના રેલવે સ્ટેશન રોડ સહિત મટન માર્કેટમાં થયેલા દબાણો સામે થયેલી ફરિયાદને પગલે પાલિકાએ દબાણો દૂર કરવાની તજવીજ હાથ ધરી છે, જેને પગલે આવતીકાલે ચોથી ફેબ્રુઆરીએ દબાણો દૂર કરવા માટે વેપારીઓને નોટિસ ફટકારવામાં આવી છે. પાલનપુર શહેરના station road, Simla gate, mutton market સહિતના વિસ્તારોમાં થયેલા દબાણો સામે જુદા જુદા અરજદારો દ્વારા રજૂઆતો કરાઈ હતી, જેને પગલે પાલિકાએ દબાણદારોને નોટિસ ફટકારી સ્વેચ્છાએ દબાણ દૂર કરવાની તાકીદ કરી છે. જો દબાણદાર વેપારીઓ સ્વેચ્છાએ દબાણ દૂર નહીં કરે તો પાલનપુર નગરપાલિકા દ્વારા ચોથી ફેબ્રુઆરીએ પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જોકે દબાણો દૂર કરવાની કાર્યવાહી દરમિયાન સુલેહ શાંતિનો ભંગ ન થાય અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે આસપાસના વેપારીઓને પણ પોતાના ધંધા રોજગાર બંધ રાખવાનું ફરમાવવામાં આવ્યું છે.